છત્રી હો નથી લાવાયું, દવા ખોદવા જવાનું છે અને બધું ક્યારના રાહ જોતા છે દવા ખોદવા હારું. વરસાદ તો જરા નથી રહ્યો આજે સવારમાં, ન ખબર નહીં કેમ પેલો આમંત્રણ પત્રિકા આપ્યો તેમ આવ્યા કરતો છે, જરા થોભે નહીં, જરા થોભે નહીં. આટલી વારમાં તો આપણે તો થાકી થાકી જઈએ, તો થાક્યો નથી જતો કે પછી હું તે કંઈ સમજ નથી પડતી મને. દવા ખોદવાની છે. હવે હું કરું? વરસાદ તો ચાલુ ને ચાલુ. આ છત્રી બત્રી દેશી, મારી જે જંગલી છત્રી છે એને લઈ લેમ અને જામ તો ખરો. હવે રસ્તે કેમક થતું છે તો દવા ખોદી લાવું. મારે દવા પૂરી થઈ ગયેલી છે તો ખોદવું તો પડે જ, કેમ કે પેશન્ટ આવે, ભક્તો આવે તો હું દવા બનાવીને તૈયાર રાખવું પડે. તો ચાલો, મારા આ નવા બ્લોગમાં બધા મિત્રોને અને ભાવિક ભક્તોને હું સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં. હવે હું મારે જવું જ પડે એવું છે તો હું જરાક જઈ આવું ને તમે આ વિડીયોમાં જરા બની રહેજો ને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. હું વરસાદ આવે કે નહીં આવે પણ મારે તો કરવું પડે, કેમ કે મારે ફરજ બજાવવાની, એટલે હું જાઉં છું મિત્રો. ચાલો ફ્રેન્ડ્સ, હવે હું જડીબુટ્ટી શોધમાં આ બાજુ આમ તેમ ફરી ફરીને ત્યાં છે, મારા નજરમાં આવી છે. તો ચાલો, હવે વરસાદનું ખૂબ વાતાવરણ છે અને એની જડીબુટ્ટી કઈ છે એનો હું તમને થોડો પરિચય આપીશ, તો તમે બની રહેજો આ વિડીયોની અંદર. કેમ કે આ વરસાદ આવે છે પણ વરસાદમાં પણ મારે તો જડીબુટ્ટી ખોદવું પડે અને જોવું તો પડે જ, એટલે હું તમને બતાવું છું એ જડીબુટ્ટી. અને મારે આ દેશી છત્રી લઈને આવ્યો છું મેં, હવે મારે પેલી છત્રીની જરૂર નથી, કેમ કે અમને તો આ જંગલમાં રહેવાનું એટલે આવી દેશી છત્રી જ બહુ મજા આવે. ને આ દેશી છત્રીની અંદર શું છે, આપણે એની અંદર ઓક્સિજન મળે, મને આની અંદરથી બહુ સારી પવિત્ર હવા મળે. અને અમને છે ને આવા જંગલમાં પવિત્ર હવામાનની અંદર જીવનનું આયુષ્ય પણ વધે અને ખૂબ સરસ મજા આવે. અને અમને આવા જંગલની અંદર હંમેશા માટે રામ યાદ આવે, કેમ કે રામ 14 વર્ષ વનવાસ હતા ને ત્યારે આવા જંગલમાં હતા. એટલે મારે આવા જંગલમાં રહેવાનું પહેલેથી જ, બાળપણથી જ મને બહુ શોખ છે અને જંગલમાં મને બહુ ગમે છે. એટલે હું જડીબુટ્ટી પણ જંગલમાંથી જ શોધીશ. હવે આ જડીબુટ્ટી તમને હું થોડું દર્શન કરાવું, તો એટલે હું મારી છત્રી દેશી છે ને એ નીચે મૂકું છું, એને જરા સાચવજો, એને હું પાછી લઈ જવા પછી મારી જોડે લઈ જવા ત્યારે. હવે મિત્રો, હવે હું આ બધું કોદાળી લઈને આવ્યો છું. આ ઉપર જરા વિડીયોથી બતાવજો. આ છે ને અગ્નિશિખા, સંસ્કૃતની અંદર એની દવાનું નામ આપવામાં આવ્યું છે. અમારા આદિવાસી ભાષામાં એને નાંગરીલું કહેવામાં આવે છે. અને આ ખૂબ ઝેરી હોય છે, એના પાનની અંદર ઝેર હોય છે. તો મિત્રો, એના આપણે આ વસ્તુ લેવાની જરૂર નથી. અને કોઈ ગાય, ભેંસ કે કોઈ વસ્તુ ખાતા નથી ને આ ખૂબ ઝેર હોય છે આની અંદર, તો એને આપણે કોઈ પણ ખાવામાં ઉપયોગ કરવાનો નથી. હવે આ જે જડીબુટ્ટી છે એ ખૂબ ઉપર ચડી ગઈ છે અને એનું આપણે કંદ લેવાના છે. અને આ કંદના શું શું ઉપયોગ છે એ તમે બધાએ અમુક વિડીયોની અંદર જોયું હશે, સાંભળ્યું હશે ને બધાને ખબર જ હશે અમુકને, છતાં પણ હું તમને સમજાવી દઉં છું કે આનો હંમેશા એનું સ્કંદ આવે છે જમીનમાંથી ખોદીને હું તમને બતાવું અને એ જ કંદ પછી તમને હું દર્શન કરાવીશ. અને શેની શેની હું પોતે ઉપયોગ કરું છું, હું આયુર્વેદનો જાણકાર છું અને હંમેશા આ કાર્ય કરું છું, તો તમને બતાવીશ કે કયા કામમાં આપણે ઉપયોગ લેવાનો છે.
ચાલો મિત્રો, હવે થોડીક જડીબુટ્ટી મેં કાઢી છે, હજુ ખોદકામ કરવાનું બાકી છે ને ચાલુ છે. તો તમે બની રહેજો આ વિડીયોમાં, કેમ કે આ જંગલ વધારે હોવાથી ને વરસાદનું પ્રમાણ છે એટલે ખોદવામાં થોડી મુશ્કેલ પડતી છે. આવી જાતના એના આ જડ આવે છે, એનું સ્કંદ આવે છે. આ સ્કંદને આપણે ઉપયોગમાં લેવાના છે અને આ સ્કંદને આપણે શેમાં ઉપયોગ કરવાનો છે તો તમને બતાવું. અને અગ્નિશિખા જે કહેવામાં આવે, આવા એના જે પાન આવે છે અને એ હંમેશા જંગલમાં હોય છે, નદી કિનારે છે, ખેતના કિનારા પર પણ હોય છે. તો આપણે આને જો હું ઉપયોગ કરું છું, આને ઘાવ માટે હું ઉપયોગ કરું છું, ગેંગરેટ રોગ, કોઈ પણ પ્રકારના ઘાવ હોય એ ઘાવમાં હું ઉપયોગ કરું છું. અને એની અંદર અમે સરસવ તેલની અંદર પાંચ જાતની જડીબુટ્ટી અંદર નાખીને એને હું તેલ તૈયાર કરું છું. અને કોઈ બી પ્રકારના ચર્મ રોગ હોય, ઘાવ હોય, કોઈ વાગ્યું હોય, કોઈ સૂજન હોય, એની અંદર ઉપયોગ કરવામાં આવે છે. તો આ તમે જડીબુટ્ટી તમારા એરિયાની અંદર કોઈ બી જગ્યાએ હોય તમારા, તો તમે આનો ઉપયોગ કરી શકો છો અને ઘર બેઠા વગર પૈસે તમે એનો લાભ લઈ શકો છો. તો મિત્રો, હવે આ જડીબુટ્ટીને આપણે લઈ લીધી છે. હવે એને સફાઈ કરીને ધોઈને પછી હું એને દવા બનાવીશ. એટલે મારે અહીંયા બાજુમાં એક જડીબુટ્ટી છે, આને અમારા આદિવાસી ભાષામાં ચણોઠી કહેવામાં આવે. આ ચણોઠી છે. આ ચણોઠીના જે આ પાન છે, જે કંઈ ભાઈઓ, બહેનો, મિત્રોને મધરી થઈ હોય, મોઢામાં ફુલ્લા પડી આવ્યા હોય ને ગરમી હોય ને, ત્યારે તમારે શું કરવાનું? આવા ચોખ્ખા પાન લઈ લેવાના. આ તમારે આજુબાજુ પછી આમ કરીને એને મોઢામાં મૂકીને આપણે ચાવ્યા કરવાનું થોડી વાર. એનું જો પાણી બને, લાળ બને ને, એને આપણે મોઢામાં ગળ્યા કરવાનું. તો મિત્રો, આવી રીતે આપણે એનો લાભ લઈ શકીએ વગર પૈસે, કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. અને નાની નાની આવી બાબતોમાં આપણે પૈસાનો ખર્ચ નથી કરવાનો અને આવી રીતે આપણે જડીબુટ્ટીનો લાભ લેવાનો છે. તો ચાલો મિત્રો, આ બે જડીબુટ્ટી આવા પાન આવે છે, એનો તમારે ઉપયોગ કરવાનો છે, એ પણ હું તમને બતાવી દીધું. બીજો ઉપયોગમાં જે કોઈ બહેનોને સફેદ પ્રદર હોય, રક્ત પ્રદર હોય અને તમને સતત બ્લીડિંગ થતું હોય, તો તમારે બે સાકરના ગાંગડા, 2 ચમચી સાકર આપણે સોંફ લઈ લેવાનું, એને ઘૂંટી કાઢવાનું, આના પાન લઈ લેવાના અને આ પાન આનો અડધો ગ્લાસ પાણી કરીને સવાર સાંજ તમે ખાલી પેટ પીવાનું ચાલુ કરી દો.
એક પણ રૂપિયાનો તમારે ખર્ચો કરવાની જરૂર નથી, તમે ઘર બેઠા સારા થઈ જશો. તો આવી આવી જડીબુટ્ટીના હું જાણકારી છે એના પ્રમાણે હું તમને બતાવું છું અને તમે મારા આયુર્વેદ ચેનલ સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં તમે આ બધું જોઈ શકો છો. તો મારે આયુર્વેદનું આ કાર્ય છે અને આવી અનેકો જડીબુટ્ટીનો હું જાણકાર છું, મને અનુભવ થયો છે અને ઘણા સમયથી કરું છું. તો મિત્રો, હવે હું તમને આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. વરસાદ ખૂબ નીકળ્યો છે અને હવે મારે આ જડીબુટ્ટી લઈ જઈને ઘરે ત્યાં દવા બનાવવાનું છે. તો આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ અને ફરીવાર બીજા બ્લોગમાં આપણે મળીશું, ત્યારે આપણે પાછા નવા બ્લોગમાં આપણે ભેગા થઈશું બધા. અને ત્યાં સુધી મને તમે રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય માતાજી.